અમદાવાદમાં ચાંદખેડા વિસ્તારમાં SC ST business summit યોજાઈ હતી, જેમાં 350થી 400 જેટલા યુવાનો અને મહિલાઓએ ભાગ લીધો હતો. અમદાવાદમાં ચાંદખેડા ખાતે SC ST Business Summit India team પ્રણેતા અને પ્રમુખ રાજેશ કુમાર નાનજીભાઈ સોલંકી તથા શાંતિલાલ પરમાભાઈ મહેરિયા, સુગતભાઈ કનુભાઈ પરમાર, હરીશભાઈ પરમાર, નવીનભાઈ પરમાર, ભવાનભાઈ મકવાણા, વિઠ્ઠલભાઈ પરમાર, જયંતિભાઈ ડાભી, નિર્મલ અડાલજા, કનુભાઈ પરમાર, ગિરીશભાઈ ઊંઝા સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામી બિઝનેસમેનો, government business coach, expert import faculty, MSME director, GIDC Gandhinagar સહ ઘણા ફેકલ્ટીઓએ ઉપસ્થિત રહી શિક્ષિત બેરોજગારો મહિલાઓ માટે ન્યૂ સ્ટાર્ટઅપના વિવિધ પ્રાવધાનનું ખૂબ જ સુંદર પ્રેઝન્ટેશન કર્યું હતું. આ બિઝનેસ સમિટમાં 350થી 400 જેટલા યુવાઓ અને મહિલાઓએ ભાગ લીધો હતો. આ બિઝનેસ સમિટમાં આગામી ડિસેમ્બરમાં ભારતનું દ્વિતીય રાષ્ટ્રીય SC ST Mega Business Summit, Mega Business એક્સપોનું ભવ્ય આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે, જેની સત્તાવાર જાહેરાત SC ST Business Summit India team પ્રણેતા અને પ્રમુખ રાજેશ કુમાર નાનજીભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી હતી.
શિક્ષિત બેરોજગાર યુવાનોને ન્યૂ સ્ટાર્ટઅપ આપવા, નાના મોટા ધંધા સાથે સાંકળીને એમને અલગ અલગ બિઝનેસનું પ્રેઝન્ટેશન કરીને, સમાજના સફળ બિઝનેસમેનોનું પ્રેઝન્ટેશન કરાવીને, તે લોકોની સક્સેસ સ્ટોરી શેર કરાવીને, તે લોકોના સહયોગથી સમાજ તથા દેશને આર્થિક સદ્ધરતા પ્રાપ્ત કરાવવાનો મુખ્ય હેતુ. એગ્રીકલ્ચરના બિઝનેસમાં ઘણા એવા યુવાનો જોડાયા છે. આપણી સાથે હમણાં કિશનતા ગૌશાળાના ઓનર સુગતભાઈ પરમાર છે, જેઓ દૂધ, દહીં અને પનીરનું પ્રોડક્શન પણ કરે છે. શાંતિલાલભાઈ મહેરિયા છે, તેઓની પોતાએ બે ક્લિનિક છે. નવીનભાઈ પરમાર અહીંયા બેઠા છે હિંમતનગરના. તેઓ ટૂંક સમયમાં એક પોતાનો બિઝનેસ લોન્ચ લઈને આવે છે, જેનું પ્રેઝન્ટેશન હજુ એ લોકો કરવા માંગતા નથી, પણ એ લોન્ચિંગ કર્યા પછી ગુજરાતના લગભગ 70% બેરોજગાર યુવાનોની સમસ્યાનું સમાધાન થશે.
તો શાંતિલાલ પરમાભાઈ મહેરિયા, સુગતભાઈ પરમાર, હરીશભાઈ પરમાર સહ તમામ SC ST Business Summit India ટીમના સદસ્યોએ રાત દિવસ અથાગ પ્રયત્નો કરી આ સમિટને સફળતા પ્રાપ્ત કરાવી છે. સંત શિરોમણી શ્રી રોહિદાસ સમાજ સેવા સંઘ પ્રમુખ શ્રી ભીખુભાઈ ભાલકિયા સાહેબ, મંત્રી શ્રી નટુભાઈ પરમાર સાહેબ, વણકર સેવા સંઘ ચાંદખેડા પ્રમુખ શ્રી મનુભાઈ પરમાર સાહેબ, મંત્રી શ્રી મોતીભાઈ તથા સિસા ફેડરેશનના દીપક મારુ તથા તમામ મહાનુભાવોના સહયોગથી આ બિઝનેસ સમિટ સફળ બની હતી. તો આગામી ડિસેમ્બરમાં ભારતનું દ્વિતીય રાષ્ટ્રીય business summit, Mega Business Summit એક્સપોના આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જોડાવા માટે SC ST Business Summit India ટીમનો સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે.